જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવી મેદાના લોટમાંથી મેથીવાળી ખારી. મેથી ખારી બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે લગભગ બે કપ જેટલો મેદાનો લોટ એડ કરી દઈશું. જે નોર્મલી આપણે મેદાનો લોટ યુઝ કરતા હોય તેને એડ કરી દઈશું. તે કરિયાણાની શોપ પર ઇઝીલી અવેલેબલ હોય છે. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈશું અને હવે એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. જો તમને જીરું ભાવતું હોય તો તમે જીરું પણ એડ કરી શકો છો, તેનો પણ બહુ જ સરસ સ્વાદ આવે છે. અને હવે મોયણ માટે ગરમ તેલ એડ કરી દઈશું. અહીંયા મેં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી રાખ્યું હતું, તેને એડ કરી દીધું છે. અને હવે તેને ચમચીની મદદથી મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલ સારી રીતે મિક્સ થઈ જાય. અને તેલ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેને હાથની મદદથી પણ મિક્સ કરી લઈશું, જેથી કરીને લોટના દરેક કણની અંદર તેલ બરાબર મિક્સ થઈ જાય. અને આ રીતે તેને સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટને આ રીતે સારી રીતે તેલવાળો કરી લીધો છે. અને હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને સારી રીતે તેનો સોફ્ટ ડો બાંધી લઈશું. સોફ્ટ વધારે પડતો ન બાંધવો કે વધારે પડતો હાર્ડ લોટ પણ ન હોવો જોઈએ. જો વધારે પડતો હાર્ડ લોટ હશે તો તેને વણતી વખતે નહીં ફાવે અને તેની કિનારી પણ ફાટી જશે. આ રીતે એને એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો સારો એવો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અને આ લોટ બાંધવામાં મારે લગભગ એક કપની અંદર અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ થયેલો છે અને અડધો કપનું પાણી વધી ગયું છે. અને હવે તેની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી લોટને સારી રીતે ઓઇલી કરી દઈશું. લોટ લોંગ સમય પડ્યો રહેશે તો પણ તે ડ્રાય નહીં થાય અને તેની અંદરથી જે મેથી પૂરી બનાવવાની છે તે એકદમ ક્રિસ્પી એવી તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે લોટને મેં સારી રીતે ઓઇલી કરી લીધો છે અને લોટ આપણો બરાબર ઓઇલી થઈ જાય ત્યારબાદ તેને આપણે થોડીક વાર માટે ઢાંકીને રેસ્ટ આપીશું, જેથી કરીને મેદો આપણો સારી રીતે રેસ્ટ થઈ જશે. હવે અહીંયા બીજી પ્રિપેરેશન માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર લગભગ બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે ચમચી જેટલો મેંદો એડ કરી લઈશું અને હવે તેને સારી રીતે મિક્સ કરતા જઈને તેની એકદમ થિકનેસવાળી સ્લરી બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને નોનસ્ટોપ હલાવતા જઈને મેં આ રીતે એકદમ થિકનેસવાળી મેંદાની સ્લરી બનાવીને તૈયાર કરી લીધી છે. જો તમારે વધારે ક્વોન્ટિટી જોતી હોય તો તમે ઘીની અને મેંદાની ક્વોન્ટિટી વધારી શકો છો. અને હવે મેં અહીંયા રીતે પાટલા પર મોટી સાઇઝનું લોહી લઈ લીધું છે અને તેને આ રીતે આપણે સારી રીતે હલકા હાથેથી બરાબર વણી લઈશું, જેથી કરીને તે એકદમ પતલી અને બહુ જ મોટી એવી પૂરી વણીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે તેની એકદમ સારી પતલી એવી રોટલી વણીને તૈયાર કરી લઈશું. જો તમને વધારે મોટી ન ફાવે તો તમે નાની સાઈઝનું પણ લોહી લઈ શકો છો. આ રીતે તેને સારી રીતે આપણે હલકા હાથેથી પ્રેસ કરતા જઈને વણીને તૈયાર કરી લઈશું.
તમને અહીંયા જેટલા સ્તરવાળી કે જેટલા લેયરવાળી રોટલી કરવી હોય તેટલી રોટલી વણીને તૈયાર કરી લઈશું. મેં અહીંયા ત્રણ લેયરવાળી રોટલી કરેલી છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધી જ રોટલી બનાવીને તૈયાર કરી લઈશું. અને આ રીતે મોટી સાઇઝની મેં રોટલી વણી લીધી છે. એકદમ પતલી એવી રોટલી વણીશું, જેથી કરીને તેના લેયર્સ બહુ જ સરસ એવા થશે. અને આ રીતે મેં રોટલી વણી લીધી છે. રોટલી વણાઈ જાય ત્યારબાદ તેને સાઈડમાં મૂકી દઈશું અને સેમ પ્રોસેસથી આપણે બીજી પણ રોટલી વણીને તૈયાર કરી લઈશું. અહીંયા મેં મેં બીજી પણ રોટલી વણી લીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં ત્રણ લેયરવાળી મઠડી બનાવેલી છે, જેથી કરીને ત્રણ રોટલી વણી લઈશું. આ રીતે મેં બીજી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે પહેલી રોટલી લઈને તેની ઉપર જે સ્લરી બનાવી છે ઘી અને મેદાની, તેને એડ કરી તેને સારી રીતે દરેક ખૂણા સુધી તેને સ્પ્રેડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને દરેક ખૂણા સુધી સ્પ્રેડ કરી લઈશું. અને હવે તેની ઉપર આપણે કોરો મેંદાનો લોટ સ્પ્રિંકલ કરી તેની પર ફરી આપણે બીજી રોટલી એડ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે બીજી રોટલીને પણ આપણે એડ કરી દઈશું. હવે તેની ઉપર ફરી સેમ પ્રોસેસથી મેદાની સ્લરી બનાવી છે તેને એડ કરી તેને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું અને તેની ઉપર જે ફરી મેદાનો લોટ સ્પ્રિંકલ કરી લઈશું. હવે સેમ પ્રોસેસથી ત્રીજી રોટલી પણ એડ કરી દઈશું અને તેની ઉપર ફરી આપણે મેદાના લોટની જે સ્લરી બનાવી છે તે સ્લરીને એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણ લેયરવાળી mathdi બનાવેલી છે, તમે ચાર લેયરવાળી પણ mathdi બનાવી શકો છો. આ રીતે મેદાની સ્લરી એડ થઈ ગઈ છે. હવે તેની ઉપર ફરી મેદાનો કોરો લોટ સ્પ્રિંકલ કરી તેને આપણે ફરી ફોલ્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેદાનો લોટ સ્પ્રિંકલ કરી તેને આપણે આ રીતે હું જેમ ફોલ્ડ કરું છું તે રીતે તેને ચોરસમાં ફોલ્ડ કરી દઈશું. અને આ રીતે ફોલ્ડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફરી ઉપર તેની સ્લરી લગાવી લઈશું. જે મેંદાની સ્લરી બનાવી છે તેને એડ કરી દઈશું અને તેને ફરી આપણે આ રીતે કોરો લોટ એડ કરી તેને ફોલ્ડ કરી લઈશું. આ રીતે ચોરસ ફોલ્ડ ન ફાવે તો તમે કોઈ પણ શેપની અંદર ફોલ્ડ કરી શકો છો. આ રીતે ચોરસ ફોલ્ડ કરવાથી તેના લેયર્સ બહુ જ સરસ થશે અને તેની પર કોરો લોટ સ્પ્રિંકલ કરી તેને સારી રીતે આપણે વણી લઈશું. આ રીતે તમે બરાબર તેને સારી રીતે પ્રેસ કરતા જઈને વણીને તૈયાર કરી લઈશું. અને આ રીતે મેં અહીંયા ફરી ચોરસ શેપની અંદર વણીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણી બરાબર રોટલી વણાઈને તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર ફરી આપણે જે સ્લરી બનાવી છે તે સ્લરીને એડ કરી લઈશું અને તેને સ્પ્રેડ કરી તેને સારી રીતે ફરી આપણે કોરો લોટ એડ કરી તેને ફોલ્ડ કરી લઈશું. આ રીતે જેમ આપણે પહેલાં ફોલ્ડ કરી હતી તે રીતે ફરી તેને બે સાઈડથી ફોલ્ડ કરી લઈશું અને તેની પર સ્લરી લગાવતા જઈને સારી રીતે ફોલ્ડ કરી લઈશું અને તેને આ રીતે જ રોલ કરીને તેને સારી રીતે વણી લઈશું, એટલે કે તે એકદમ પતલા શેપની અંદર તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, તેને આપણે આ રીતે સેમ પ્રોસેસથી વણી લઈશું. જો તમને આ રીતે ન ફાવે તો તમે કોઈ પણ શેપની અંદર mathdi બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે વણાઈ જાય ત્યારબાદ તેને દરેક ખૂણાથી બરાબર એકદમ એક જ સાઇઝની અંદર વણીને તૈયાર કરી લઈશું અને તેની આજુબાજુના જે કિનારીવાળા ભાગ છે તેને કટ કરીને નીકાળી લઈશું. અને હવે તેને વચ્ચેથી આપણે સારી રીતે એક જ સાઇઝના અને મીડિયમ થિકનેસ સાથે તેને કટ કરી લઈશું.
અહીંયા તમને આ રીતે ન ફાવે તો તમે તેના નાના સ્ક્વેર પીસીસ પણ કરી શકો છો, પરંતુ આ રીતેના બહુ જ સ્તર એવા સારા એવા લેયર ખુલે છે. અને આ રીતે તેને બરાબર સારી રીતે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં બધા જ લેયર કટ કરી લીધા છે અને તમે મઠડી જોઈ શકો છો, એકદમ લેયરવાળી, બધી જ સાઈડથી લેયર દેખાય તેવી મઠડી તૈયાર થઈ ગઈ છે. હું તમને બીજી પણ મઠડી બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે લેયરવાળી મઠડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બધી જ મઠડીને એડ કરી દઈશું. અહીંયા એક જ વારની અંદર મારે લગભગ સાતથી આઠ મઠડી બનેલી છે અને મેં અહીંયા બે કપની અંદરથી લગભગ છ જેટલી રોટલી બનાવેલી છે. તમે જોઈ શકો છો, આ રીતે બધી મઠડી એડ કરી તેને આ રીતે ઉપર આવે ત્યારબાદ તેને પલટાવીને સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ લેયર તેના ખુલી ગયા છે અને બહુ જ ક્રિસ્પી કરશું, જેથી કરીને તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. અને આ રીતે બરાબર ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવી મઠડી આપણી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. તેને આ રીતે મોટા ઝારાની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેની અંદરનું જે ઓઇલ હશે તે બધું જ નીકળી જશે અને તે એકદમ ઓઇલ ફ્રી તૈયાર થઈ જશે. અને આને ચા સાથે પણ ખાવાની બહુ જ મજા આવે છે કે તમે તેને દહીં સાથે પણ ખાઈ શકો છો. અમુક લોકો તેને દહીં સાથે પણ ખાતા હોય છે. અને હવે તેની અંદરનું બધું જ તેલ નીકાળી તે મેં બધી જ મઠડી ફ્રાય કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને હું તમને આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી મઠડી બનીને તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, બહુ જ ક્રિસ્પી અને બહુ જ લેયર ખુલેલા એવી આપણી મઠડી બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને તો બહુ જ ભાવશે અને ચા સાથે તો બહુ જ મજા આવશે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવી મઠડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, મારી ચેનલની બીજી પણ રેસીપી તમને સ્ક્રીન પર જોવા મળતી હશે, તેને ક્લિક કરીને જોઈ શકો છો.